એશિયા કપ 2025ની ફાઇનલ મેચમાં ભારતીય ક્રિકેટ ટીમે શાનદાર પ્રદર્શન કરી પાકિસ્તાનને 5 વિકેટથી પરાજય આપ્યો અને નવમી વખત એશિયા કપનો ખિતાબ પોતાના નામે કર્યો છે. ભારતીય ખેલાડીઓએ રમતના તમામ વિભાગોમાં ઉત્તમ દેખાવ કરતા પ્રેક્ષકોનું મન મોહી લીધું હતું. ટીમની જીતનો જશ્ન સુરતમાં ઉજવાયો છે. એશિયા કપની ફાઇનલમાં પાકિસ્તાનને હરાવી ભારતનો વિજય થયો છે. ફાઇનલ મુકાબલો ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાયો હતો, જેમાં ટોસ જીત્યા બાદ પાકિસ્તાન પ્રથમ બેટિંગ માટે ઉતરી હતી. ભારતીય બોલરોની દમદાર બોલિંગ સામે પાકિસ્તાની બેટ્સમેન ટકી ન શક્યા અને મર્યાદિત સ્કોર પર સમેટાઈ ગયા. જવાબમાં ભારતીય બેટ્સમેનોએ સંયમપૂર્વક અને આત્મવિશ્વાસ સાથે રમતા લક્ષ્યાંક સરળતાથી હાંસલ કર્યો હતો. ભારતની આ વિજય સાથે દેશભરમાં આનંદની લહેર દોડી ગઈ છે. સુરત શહેરમાં પણ ભારતના આ વિજયના સમાચાર બાદ ક્રિકેટ પ્રેમીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. શહેરના કેન્દ્ર બિંદુ ભાગલ ચાર રસ્તા પર લોકોની ભીડ ઉમટી પડી હતી. લોકોના હાથમાં તિરંગા હતા, દેશભક્તિના નારા લગાવાતા હતા અને ઢોલ વગાડી ઉજવણી કરવામાં આવી હતી. સુરતના યુવાઓ અને પરિવારોએ સાથે મળી સમગ્ર શહેરમાં ભારતીય ટીમની જીતને ઉત્સાહભેર ઉજવ્યો હતો અને ભાગલ ચાર રસ્તા પર ભારત માતાની જયનો નાદ ગુંજી ઉઠ્યો.